આ બે પારિયામાં આમાં અતિ હુકારો છે. હવે આપણા નસીબ કે કદાચ નહીં જીરું આપણા ભાગમાં હોય આ ખેતર અંદર. હાવ એટલે હાવ જીરું કે મેં દવા છાંટી જેના લીધે હુકારો અટકી ગયો કે હવે આનાથી આગળ વધતો નહીં, હુકારો જ્યાં આવ્યો ત્યાંથી આગળ વધતો નહીં, તો એ દવાનું નામ જણાવું. હાલો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે જીરાની વાત કરવાના છે કે જે હંધાઈ પહેલાં જ આપણે વાવણીની શરૂઆત કરી ત્યારે જીરું વાવ્યું હતું, જે આગેતરું જીરું છે, આપણે જેટલું જીરું આવ્યું એમાં મોટામાં મોટું જીરું છે. તો હું તમને જીરું બતાવીશ. અંદર હુકારો આવ્યો હતો પણ આપણે હુકારો રોકી ગયો છે, કેવી રીતે રોક્યો, કઈ કઈ દવા છાંટી હતી, શું શું માવજત કરી હતી, બધું હું તમને બતાવવાનો હતો. બ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો. અત્યારે હું એ ખેતર અંદર જ ઊભો હોઉં, જીરું કેવું એ હું તમને બતાવી દઉં. તો જુઓ જીરું આ પ્રમાણેનું છે. તો આ પ્રમાણેનું જીરું છે, જો હટીને જીરું થઈ ગયું મોટું, ક્યારે ભરી ગયા છે આખા જીરાના, જોઈ લ્યો તમે. એટલે આ પ્રમાણેનું આમાં જીરું છે, એક નંબર જીરાનો વિકાસ છે. આમાં આપણે હુકારો આવી ગયો હતો અને હુકારાને મેં કેવી રીતે માવજત કરી, કેવી કઈ કઈ દવા છાંટી, હું બધું તમને જણાવું. તો પહેલાં જુઓ જીરું આપણું રહ્યું એ ચડી ગયું છે, મોઘરે ચડવાનું ચાલુ થઈ ગયું છે જો. એટલે કાચા દાણા વરિયાળી આવવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણે આમાં પાણી પાંચ પાંચ પાણી પાયા છે અને હવે પાણી મેકી દીધું છે, એકેય પાણી પાવાનું થતું નહીં. બાકી પાણી પાઈશું હુકારો આવશે તો નહીં ઘરના કે નહીં ઘાટના એવું થઈ જવાનું છે આમાં. એટલે હવે આમાં આપણે પાણીનું સારું કરવાનું થતું નથી. તો હું જો અહીંયા ઊભો હોઉં, અહીંયા પણ જીરું સારું છે. બાકી તમને હવે બતાવું કે હુકારો ક્યાં કણે આવ્યો છે. તો જો અહીંથી આમ હુકારાની અસર છે અને હુકારો આમ તો રોકી ગયો છે. અને જો આ બધા હુકા હુકારો હતો, આમાં જીરું મોટું મોટું છે એમાં નથી એટલી બધી અસર કરી, બાકી એ જીરું નાનું છે એમાં વધારે પ્રમાણમાં હુકારાની અસર થઈ છે. જો આ આનકા આ બધે છે, પછી અહીંયા પણ જો અમુક અમુક પારીમાં વધારે છે. તો હવે હું તમને એક વાત પૂછું કે જુઓ આપણે આ હુકારો હોય જે નીચેથી પીરું થઈ ગયું છે બરાબર, અને આ ઉપર જે લીલું રહ્યું એ હવે કાંઈ એમાં સુધારો થાય કે પછી બરી જાય કે શું થાય હવે એ નક્કી નહીં થતું. આ જે ઉપરથી જો આ ફાલ બાલ આવી ગયો છે, જે ઓલી મોગરો થઈ ગયો એનો હવે એ ફૂકી જાય છે આખો છોડવો કે બચી જાય છે એનું કાંઈ નક્કી છે નહીં. બાકી હુકારો અટકી ગયો છે. તો આનું શું થાય છે એ જરાક કોમેન્ટમાં જણાવી દીજો કે ભાઈ આ આ છોડવો હતો, જો કે આ છોડવો છે તો એમાં જો આ ઉપર બધું લીલું છે અને આ નીચે હુકાતું જાય, તો હવે આ છોડવો આખો હુકાઈ જાય છે કે બચી જાય છે? હુકારો મટકી ગયો. જો આ છોડવો છે ઉપર તો હાવ લીલો છે પણ નીચે હુકી ગયો આ બધું. તો હવે આનું શું થાય છે કે હુકારો અટકી જાય છે કે એ છોડવો બચી જાય છે કે બળી જાય છે, હવે એ જરાક કોમેન્ટમાં જણાવી દેજો તમને થોડી ઘણો ખ્યાલ હોય તો. બાકી આમ ઉપર બધે હુકારો અટકી ગયો. અહીંયા મેં તમને જીરું બતાવ્યું મસ્ત છે, એનકા બાકી જીરું જબર છે, એન પર ઉપર જીરું જબર છે. બાકી એકાદ બે ભાગ અંદર છે ને વધારે પ્રમાણમાં હુકારો આવી ગયો છે. અને ઓમ હાવ એટલે હાવ જીરું પતી જ નથી ગયું. બાકી જો અમુક અમુક હૈદામાં છોડવા છે હારા છે, બાકી જે હુકારામાં આવી ગયા નાનું જીરું હતું ત્યારે એમાં જો આ પ્રમાણે થઈ ગયું, ઉપર ઉપર હજી લીલું છે, બાકી નીચે થળિયા બધા પીરા પડી ગયા છે. હવે એનું જોયું જાય શું થાય એ તમે જરાક મેં પૂછ્યું કે એનું હવે એ છોડવો બરી જાય છે, તમને થોડો ઘણો ખ્યાલ હોય તો જણાવી દેજો. આ જો આ હું રે હું ઓલું ફેન્સિંગ રહ્યું ત્યાં લગન આવી અસર છે થોડી ઘણી થોડી ઘણી શ્યાંક શ્યાંક ઝાઝા પ્રમાણમાં છે, તો હવે એ જરાક તમે જણાવી દેજો. બાકી એનકા જમા વેઠે જીરાની ઉપર એ સારું જીરું છે, ઓલ પર મેં તમને બતાવ્યું અહીંયા. બાકી આ બે ભાગમાં વધારે હુકારો આવી ગયો હતો પણ અટકી ગયો છે. અહીંયા હું બેઠો ને બે પારિયા છે જેમાં અતિ હુકારો છે અને જેની ઉપલા ઉપલા દાંડલી આવી એ બધી લીલી છે, બાકી નીચેથી થોડું હુકી ગયો છે. હવે મને એ નથી ખ્યાલ કે ભાઈ જે હુકારો આવ્યો એ હવે નીચેથી શું થાય છે કે ઉપરની દાંડલી બરી જાય છે કે એનો વિકાસ થાય છે, એ મને કંઈ ખ્યાલ નહીં. તમને ખ્યાલ હોય ને તો કોમેન્ટ કરી નાખજો જરાક. અને જો આ આનકા અતિ હુકારો છે આ પારિયામાં, જો આ બે આ બે પારિયામાં આમાં અતિ હુકારો છે, એટલે આ બે પારિયામાં વધારે છે. બાકી જો આમ ઉપર ઉપર તો આમ સારું છે જીરું, બાકી નીચે થોડાક બે ભાગ અંદર છે ને બે ભાગ અંદર વધારે છે. બાકી આમ આ વચલા ભાગામાં પાછું વચલા ભાગમાં છે ને વધારે હુકારો છે, બાકી ઉપર જો ઉપરની સાઈડમાં નથી એટલો બધો હુકારો આવ્યો. બાકી અત્યારે હવે જ્યાં આવ્યો છે ત્યાં અટકી ગયો છે. જો અહીંયા પણ હતો તો એટલામાંથી અટકી ગયો, પાછી અહીં જીરું સારું થઈ ગયું છે. અહીંયા પણ જો અહીંયા હતો અહીંથી અટકી ગયું, અહીં બધે એને બધે સારું છે. આમ તો ત્રાહો ત્રાહો ભાગ છે એટલામાં બધે જીરું હાઈ ક્લાસ છે, એક નંબર છે. બાકી એને થોડો હુકારો વધારે આવી ગયો છે બે ભાગ અંદર, તો એ આપણા હવે નસીબ ભગવાનને નહીં દેવું હોય. બાકી આપણે એક આ ખેતર અંદર હુકારાના લક્ષણ છે, આ ખેતર અંદર લક્ષણ છે ને આમાં હુકારો આવી ગયો. બાકી એક બીજું ખેતર હતું મેળીવાળું, મેં આગળ આમાં વ્લોગ મેં મેકી દીધો, એની હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ, તો એ એમાં હુકારાના લક્ષણ હતા એમાં અટકી ગયો છે. બાકી આપણે બીજા ત્રણ ખેતર છે એની અંદર હુકારાનું નામું નિશાન નહીં, એ હું તમને આગળના વ્લોગ બનાવીશ એમાં હું બતાવી દઈશ એ ખેતર. બાકી અત્યારે આ ખેતર અંદર હુકારો આવ્યો હતો અને આમાં અટકી ગયો છે. બાકી હવે આપણા નસીબ કે કદાચ નહીં જીરું આપણા ભાગમાં હોય આ ખેતર અંદર. હાવ એટલે હાવ જીરું ગયું નહીં, બાકી હે આમાં જીરું જમાવટ જ છે, પણ બે ભાગ અંદર વધારે પ્રમાણમાં કેવરાયું છે જીરાએ. અને આનકા જો આલપાન સાઈડે જીરું સારું છે આ પારા બાજુ, અને આમ ઓલી આપણી ઓળી રહી એને કાંઈ જીરું સારું છે. બાકી વચમાં થોડાક બે ભાગમાં જીરામાં હુકારો વધારે. અને આમાં આપણે પોર છે ને ગઈ ગયા વર્ષે આપણે એરંડા હતા, એટલે બધા લોકો કહે કે એરંડાવાળું પડવું હોય એમાં કે હુકારો ઝાઝો આવે છે, એટલે કદાચ એ કારણ હોઈ શકે. બાકી તો પડવું આપણું બે બે નહીં બે ત્રણ વર્ષ પહેલાં આમાં આપણે જીરું વાવ્યું હતું ત્યારે આમાં હુકારો આવ્યો જ હતો, અને ઓછેલા આપણે ત્રણ વર્ષ પછી વાવ્યું જીરું તો એ હુકારો આવી ગયો છે. બાકી હવે જોયું જાય આપણા નસીબ, બાકી લંકા લગતી લગતી બચી ગઈ આપણી. હવે હે ને હું તમને હુકારાની દવાની માહિતી આપી દઉં કે મેં કઈ કઈ દવા છાંટી હતી. બાકી અમુક અમુકના લોકોના ખેતર હતા કે જે હાવ હાવ એટલે આ હુકી ગયા, આપણું થોડું ઘણું તો બચી ગયું છે કે થોડા ઘણામાં હુકારો આવ્યો ને અટકી ગયો, તો એ આપણા નસીબ કહેવાય.
જેના લીધે આપણો હુકારો અટકી ગયો. બાકી હવે હું તમને આમાં કઈ કઈ મેં દવા છાંટી જેના લીધે હુકારો અટકી ગયો કે હવે આનાથી આગળ વધતો નહીં, હુકારો જ્યાં આવ્યો ત્યાંથી આગળ વધતો નહીં, તો એ દવાનું નામ જણાવું. તો ભાઈ મેં કોઈ હુકારાની દવા છાંટી નથી, આપ મેળે જ હુકારો અટકી ગયો. બાકી મેં જો કોઈ દવા છાંટી દીધી હોત ને તો હું તમને કહેત કે આ દવા છાંટી અને હુકારો અટકી ગયો. બાકી મેં કોઈ પણ પ્રકારની આના અંદર દવા નથી છાંટી, ઓટોમેટિક હુકારો અટકી ગયો છે. અને વાતાવરણ થોડુંક બે ત્રણ એટલે ચાર પાંચ દી પહેલાં ભેજવાળું હતું, અતિ પ્રમાણમાં તડકો પડતો હતો, સવારમાં ઠાર આવતો હતો, જેના લીધે છે ને હુકારો આવી ગયો હતો ખેતરમાં. પણ અત્યારે ઓટોમેટિક વાતાવરણમાં ફેરફાર થઈ ગયો છે, એટલે જો હુકારો જ્યાં હતો ત્યાંથી અટકી ગયો છે. એટલે મેં કોઈ પ્રકારની દવા છાંટી નથી, ખોટો ખર્ચો કર્યો નથી, એટલે જો આપણે હુકારો અટકી ગયો છે. બાકી લોકો કહેતા હોય કે દવાની ફેરફાર પડતો હોય તો પડી જતો હોય છે, બાકી મેં કોઈ દવા છાંટી નથી. બાકી કુણેપની એવી દવા છાંટી હતી, ચીલી છે, એસપી ફ્રાઈડે ફૂગનાશક એ દવા આવે જી, આ એ છાંટી હતી. બાકી મેં હુકારાની પૈસે લે કંઈ દવા મારી નથી હજી લગન. એટલે એમણા આપણે વાતાવરણના ફેરફારના લીધે જ આપણો હુકારો આપણા જીરા અંદર અટકી ગયો છે. અને આ જ્યાં અટકી ગયો તો જીરો, જ્યાં હુકારો નહોતો આવ્યો એ જીરાની કંઈક કલર જ અલગ છે અને જીરાની વાત પણ અલગ છે. જોઈ લ્યો તમે આ જીરું, એટલે આ પ્રમાણેનું જીરું થઈ ગયું છે, જ્યાં હુકારો લાગ્યો જ નથી. જો આ હે બે ભાગ બે ત્રણ ભાગ અંદર આપણું જીરું નથી બગડ્યું, જ્યાં હુકારો નથી આવ્યો એમાં જીરું જોવો આ પ્રમાણેનો વલ કરી ગયું છે. જીરું એક નંબર છે. બાકી પાંચ પાણી પાયા છે, હવે આમાં એક પણ પાણી દેવાનું થતું નહીં. જોઈ લ્યો તમે જીરું ખાલી પારિયા જોવો, આમાં જે એનકા પારિયા આવી દેખાતી નહીં. હજી બે મહિના કાંઈક સાઠ કે પાસઠ દિવસની વચ્ચે દિવસ થયા છે આના, એટલે આ પ્રમાણેનું જીરું થઈ ગયું છે. જોઈ લ્યો તમે એક ફેરવામાં આમાં કલર સારો, પણ આપણા થોડાક ભાગ નહીં જોર કરતા હોય, જેના લીધે બે ત્રણ ભાગ અંદર છે ને હુકારાની અસર થઈ ગઈ છે. હાલો જોયું જાય. બાકી હજી આપણે ત્રણ ખેતર અંદર હુકારો નથી આવ્યો, એક ખેતરમાં થોડી ઘણી અસર છે, એનું મેં આમાં વિડીયો બનાવી નાખ્યો, એની હું લિંક નાખી દઈશ. એટલે આ પ્રમાણેનું જીરું છે, જ્યાં હુકારો નથી આવ્યો અહીંયા આપણે એટલા ભાઈ કે હુકારો આવી અને અટકી ગયો, નકર અમારે એમ કે મોરબી બાજુ ઘણા બધા લોકોને હાવ ખેતર સાફ થઈ ગયા છે. હજી ઘણા બધા ખેડૂતોની રાયડું છે કે હુકારો આવી ગયો, જીરું બળી ગયું, ઘણા બધું હુકારાની પણ ઘણી બધી રાયડું છે. અને લગભગ જગ્યામાં હુકારો આવ્યો છે, લગભગ જિલ્લામાં આવ્યો છે, પણ આપણે અટકી ગયો છે અને ન આવ્યો હોય તો એના માટે સારું કહેવાય. બાકી આપણે દવા છાંટી તો આ પ્રમાણેનો જ હુકારો અટકી જ અટકાય અટકાતો હોય તો. બાકી જે છોડો મરી ગયો હોય એમાં તમે ગમે એટલી મોંઘી દવા છાંટો ને હાવ છોડવો હાવ બળી જ ગયો હોય તો એમાં તમે ગમે એટલી મોંઘી દવા છાંટો ને પણ એ છોડવો પાછો ઊભો થાય નહીં. બાકી આ આપણું ખેતર છે, આમાં એક નંબર જીરું છે, આમાં હજી ક્યાંય પણ હુકારાની અસર છે નહીં, કારણ કે આમાં આપણે ગઈ સાલે જીરું નહોતું વાવ્યું, કોઈ પણ પ્રકારનું કંઈ વસ્તુ વાવ્યું નહોતું, એટલા માટે જો આ ખેતર છે જબર. આનો આપણે ફૂલ બ્લોગ બનાવી નાખશું, હું તમને ડિટેલમાં માહિતી આપી દઈશ.
એટલે એવું બધું છે. ફુકારાનું તો બધે હાલે છે, બાકી અટકી જાય એ આપણા ભાગ, નકર ખેતરે સાફ થઈ જાય, આમાં કાંઈ નક્કી હોય નહીં. બાકી ખોટા બહુ ઝાઝા દવામાં ખર્ચા મેં નહીં કર્યા. અને તમારે હુકારો હોય તો બહુ તમારે લાગુ પડતી હોય તો જ દવા છાંટજો, બાકી ખોટા ખર્ચા કરતા નહીં. આપમેળે હુકારો અટકી જાય અટકવાનો હોય તો, નકર ખેતર સાફ થઈ જાય, આમાં કંઈ નક્કી હોય નહીં. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આપણી ચેનલની અંદર ડેલી છે ને ખેતીવાડીને લગતા વ્લોગ આવે, જીરાને લગતા વ્લોગ આવે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વ્લોગ તમે છેલ્લે સુધી જોયો એ બદલ તમારો બધાનો દિલથી આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને બાકી બધાને જય માતાજી.